ગુજરાતના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે વિમાન દુર્ઘટનાને લઈ અને સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર એક ટ્વીટ કરી શોક વ્યક્ત કર્યો છે અને દુર્ઘટના પછીની કામગીરી વિશે માહિતી પણ તેઓએ આપી છે. તેમણે જણાવ્યું છે કે આ દુઃખદ ઘટનાની અંદર મૃત્યુ પામેલા બસો સાહીઠ વ્યક્તિઓના પાર્થિવ દેહ તેમના પરિજનોને સન્માનપૂર્વક સોંપાયા છે. આરોગ્ય મંત્રીએ પોતાના ટ્વીટની અંદર વિમાન દુર્ઘટના બાદ રાહત અને બચાવ કામગીરીની અંદર સામેલ વિવિધ વિભાગોના સંકલનની પણ પ્રશંસા કરી.
કુલ્લે બસો સાહીઠ જેટલા પરિવારજનોના સ્વજનો એમને ગુમાવ્યા હતા. એ બસો સાહીઠ પરિવારજનોમાં બસો એકતાલીસ પેસેન્જર હતા અને ઓગણીસ જેટલા એ નોન પેસેન્જર હતા. એમાંથી છ જેટલા જે મૃતદેહો ચહેરાની ઓળખથી ઓળખાયા એ લોકોને સોંપી ચૂક્યા છીએ અને સાથે જેમની ડીએનએથી ઓળખ કરવાની જરૂર પડી એવા તમામ છ બાદ કરતા બસો અને ચોપન જેટલા લોકોને આપણે ડીએનએની મદદથી એમના પરિવારજનોના ડીએનએ સાથે મેચિંગ કરી એમના મૃતદેહોને આજ સુધીમાં.